ભાઈઓ રણછોડભાઈ, તે મારો દેવરો ભગવાન, હું નથા માતા Jahraj મારા શેખાની માતાના પ્રભુ મહેમાનો સુખ લાવવા માટે જગતભાઈ જગતમાં દોડ રણછોડભાઈ, પણ એકી અડી ને એકી પટી આ ધણીનું થોપું મેં લેબાની માતાએ કર્યું છે. અને કઈ કાવીન કાળા કાજ હું ધોણીને જાઉં છું અને નેહડો સુરતમાં મોટો છે ને કોઈક એમ કહે કે ઓનાથી નહીં બન્યું, ઓનાથી નહીં બન્યું. અને હું શિકોતર એવું બોલી હતી કે જો કદી 10 મહિને દીકરો લીધાવણી પાછી વળું તો મને વિસનગર રોમ રોમ ના કરતા હું લેબાની માતા આવી પાવડે.
માયા બોલ શિકોતર ના બનતું હોય એવું તમે પલમાં બનાવ્યું હોય કે વખાતો વખાતો પાયણો મારી મારી શિકોતરે પાટું મારી ઉઘાડો રાખ્યો હોય. પાવડિયા હોવરનું ઉજી જેલું દેરું જગાડ્યું છે આજ પાવડિયા.
ભાઈઓ સભાના રબારીઓ રણછોડભાઈ, તે ભાઈ આ મારા ડિયાનું હું માતા નોમ કાઢું છું. હલુભાઈ મજૂરી કરે, વિશ્વા કરે એનું દેરું છું. તે મારા જાહરાતના સિકોતરના ભગવાન હું લેબા ભુવાની માતા છું ભાઈ. તે ઘર હોય તે આગા પાછું એ રે ભાઈ. તે ઘરમાં હાહુ વહુને કીધું કે ભાઈ વિસનગર જવું છે, એટલે મેં પાલા વાહણ આ ભાઈ લાલાની બાને જગાડી અને જગાડીને એમ કીધું કે વિસનગર દીકરા હું લઈને ઊભી છું, લેવા આવો, એવું કીધેલું ને ભાઈ લાલા. હા, આવું કઈ સોટ મારીને આલ્યા છે. એટલે આ મારી મજૂરી છે અને હું Jahraj sikotar દેરું મોકોની માતા. અને કુંવારોના રોમજી તમે એક માજો ને મેં બે આલ્યા છે. શું કર્યું છે નારાયણભાઈ? નારાયણ રૈમોલના કહેવાથી અને નારાયણ રૈમોલ મજૂરી કરી છે, રેત ઝેણી કરી નોસી છે. લેબો ભુવન સિકોતર, લેબો ભુવન સિકોતર, લેબો ભુવન સિકોતર. મને સિકોતર ને એમ કહે કે મારી રબારી ગરીબ છે, પાછી પડી જા. હું કે બધું સારું થાય. શું કહે છે ભાઈ? એટલે હું લેબા ભુવાની માતા સિકોતર Jahraj લાલા સભાના રબારીઓ નારાયણભાઈ, આ નારાયણ રાયમોલની લેબા ભુવાની ભાઈબંધી મી માતાએ ખૂનાની કરી. શું કર્યું નારાયણભાઈ?
કાળા ભુવા હોનાની કરી કોક રૂપિયાની કર અને મેં હોનાની કરી હોવરનું સંભાળણું મેલીને આલ્યું. એટલે લેબા ભુવાનો સંગ નાયણા કર્યો તો તે એમાં કોક નીકળ્યું તું અને શિકોતર કુંવારાના રબારીના દીકરા આલીને નોમ રાખ્યો તો. એવો નિશાન મારો શિકોતરનો છે, Jahraj છે, મોકોની માતાનો છે. તે લેબા ભુવા દરેકને ખમા કીધું, નેનાથી મોટાને ખમા ને મોટાથી નેનાને, દરેકને આવનાર જાનારને મારા જાહરાજના સિકોતરના મોકોની માતાના પ્રભુ પેટ ભરીને ખમા કીધું.
કેવો માં તુએ માઠુની ભાઈબંધી કરાઈ હોય.
અચુ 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 અચુ.
સિકોતર સિકોતર મલું તો હાથે ભવતું મલજે એ તારાવના જગતમાં વગત પડશે નહીં ખમા તને.
બાપુ.
મારી દુબળી વેળામાં હાચો સુખ દુઃખનો ભાગીદાર દેરા આવો.
છે ભાઈ, દરેકની જગ્યા છે ભાઈ. મારો Jahraj sikotar નો રોમ, હું મોકોની માતા, રંજાની માતા, લેબા ભુવા, બળદેવ નથા મંત્રી, અમરત સની સની આકાશ, બળદેવ ડિયા મંત્રી દીનાભાઈ. એ હું ગરીબ નેહડાની શિકોતર છું, તારી હોજવેણની હું શિકોતર છું, મોકોની માતા છું. એક દાડો ધૂણી નીમ બોલી હતી કે ચાર ચાર છે ને ચાર નો ચાર હ કર્યો. હું કુશું ભાઈ ઈશ્વર હોકા મજા કીશું. મેં શિકોતર ભરીને આલ્યું છે અને ચોય મારો પ્રભુ વિરાવા નહીં દે. જીતા જે જે વર્તા હશે એવું લેબાની માતા છેડા ઉતાર પાર પાડ્યો ભાઈ. બળદેવ બધોને મજા ભાઈ, આવનાર જાનાર દરેકને મજા. મારા Jahraj sikotar ના પ્રભુ ભાઈ, કોઈનું હગુવાલું તણાઈને આવ્યું છે ને ભાઈ ભરતભાઈ, એ મારો પ્રભુ આયા જાનું પરમોન રાખશે. હું Jahraj sikotar બોલું છું.
મામા આવો આવો મારી મારી ડિયાની પેઢીનો દીવો દીવન મારી શિકોતર મારા Jahraj બોલો ને. જગત મોન કે ના મોન મારે Jahraj sikotar તન મોનવાની માં. દુનિયા દુનિયા પૂજે કે ના પૂજે મારે મારા Jahraj sikotar તન પૂજવાની માં.
તારા દીવાના અજવાડે તે મારો રજવાડો બનાવ્યો હાથ પાવલિયા.
દરેકને મજા કીધું ભાઈ. લેબા ભુવા, હું Jahraj sikotar દેરું. આજ મારા અવસરમાં જે જે ભાઈ વસ્તી આવી છે એને પેટ ભરીને ખમા છું. અત્યારે જેને જેને જે મળ્યું એ ભાઈ નોસ્યું છે. રણછોડભાઈ, એનું પરમણ હું હાલ દો ભાઈ. હું લેબા ભુવાની માતા છું, નથા કુરાની માતા છું, Jahraj છું. મંત્રી દીના વિશાલ બળદેવ અમરત 5 વાર પહેલા લેબા ભુવાને પાઘડી નોસી. એ દાડા મેં એમ કીધું હતું કે લેબા ભુવા થાક લગાડશો નહીં. અમરત ગોડા લાલા મોહન કે થાક લગાડશો નહીં, આ તો ત્રીજા ભાગનું નહીં. પકડ એનો એ તારો Jahraj આવ્યો. ભાઈ, એ મારા દીવાલું સત પીર્યું છે. હું Jahraj sikotar દેરું નથા કુરાની માતા, મોકોની માતા, હું જહુ મેલડી લેબા ભુવાની માતા છું ભાઈ. જેના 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 જેવી ભૂખ હોય એવી મારા દીવા માજીને જાજો અને જગતમાંથી તમારો હાચો દોર થઈ જાય ને હળી મારીને પૂરું ન કરું તો લેબા ભુવાના કુકવાની માતાના કેવો લ્યા.
કે મળી તો દુઃખમાં મળી, મળી તો વેણ મળી, કો તો બુન દીકરી ના ગવારે મળી.
મળી તો લાલ વશારા વકડી મુશારોન મળી, મળી તો ગાયોના શિર મળી, કોતો ગવાર મળી ન.
ઓ શિકોતર, જે દાડો જગત મેઠો મેઠો મેણાનો માર મારતી તે દાડો નથા કુરશીની શિકોતરે મારા ગરહોમાં લમણો વાર્યો.
કેવો માં તું મળીને શોકો મેલાયો, જીને તને ઓળખી નહીં ને નાથ પરનાથમાં માજો સપનિયો ના મળે. એ.